એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સોનગઢ નગરપાલિકા વિસ્તારમાં ખાસ કરીને બજાર વિસ્તારમાં રોજ રેકડી લારી ગલ્લાવાળાના દબાણ વધુ ફરિયાદ વારંવાર આવતા દૂર કરાયા. લોકો પૂછે છે, આ દબાણ દૂર કેટલા દિવસ માટે? રોજના સમસ્યા દબાણો દૂર કરવાના પ્રયત્નો કાયમી કડક કાર્ય ક્યારે? રોજ રોજ ટ્રાફિક સમસ્યાથી છુટકારો આજે થયો. વર્ષોથી સોનગઢ નગરના નગરપાલિકા જે ગેટથી સોનગઢ નગર મુખ્ય બજાર રોડ, નવાગામ રોડ, શાકભાજી માર્કેટ વિસ્તાર આવેલ છે, જ્યાં મુખ્ય રોડ ઉપર જ ટ્રાફિક સમસ્યા લારી ગલ્લાના રેકડીવાળાથી ઉભરાઈ રહ્યો છે. આજના આધુનિકીકરણ યુગમાં પણ વિકાસ સાથે સાથે હાલના રસ્તાઓની દુકાનો અને રસ્તાઓની વચ્ચે ખૂબ જ વધુ પડતા લારી ગલ્લાઓના દબાણો વધ્યા હતા. રોજ રોજ નવા લારી રેકડીવાળા આગમન વધતા દબાણો મુખ્ય રસ્તા ઉપર જ વધવાની સમસ્યાઓ સામે આવતી હતી. હાલની નગરપાલિકાની નવી ચૂંટાયેલી નગરની સેવા માટે બીજેપીની પ્રમુખ કારોબારી આરોગ્ય અને દબાણ ખાતાના પ્રમુખોને પણ કાયમી કામ કરવાની સમસ્યા વધતા જતા દબાણને કારણે ઊભી થઈ હતી. બધા જ વોર્ડના ચૂંટાયેલા નગરસેવકને પણ વારંવાર ફરિયાદ આવતી હતી, જે હાલમાં દેખાય છે. કેટલાક પબ્લિકને વાહન ચાલકોને દુકાનદારોને ગભરાવીને અને મારામારી ગાળાગાળી અપમાનજનક પરિસ્થિતિ ઊભી કરતા હતા, જેની વારંવાર ફરિયાદ વધી હતી. ચોરીના બનાવો પણ વધ્યા હતા. ખાસ કરીને રવિવારે આ સમસ્યા વર્ષોથી વધતી જતી હતી, જે હાલમાં પણ દેખાઈ રહી છે. વર્ષોથી આ સમસ્યાને સમાધાન કરવાની વારંવાર કોશિશ તો થઈ છે, પણ રોજ રોજ પર પ્રાંતમાંથી આવતા નવા નવા ઈસમો લારી ગલ્લા મુખ્ય રોડ ઉપર વધુ રોડ ઉપર ભીડ જમા કરતા હોય, એને બોલવાવાળું કોઈ ન હતું અને એ લડાઈ ઝઘડા અને મારામારી કરવાવાળા સ્વભાવના હોવાથી એમને કોઈ ફરિયાદ કરતું ન હતું. હાલમાં મુખ્ય બજાર અને નવાગામ જૂના ગામ જતા રસ્તા ઉપર સોનગઢમાં નગરપાલિકા ગેટ પાસેથી આ જમાવડો લારી ગલ્લા સ્વરૂપે અલગ અલગ રેકડીવાળાઓ ખૂબ જ ટ્રાફિક સમસ્યાને નુકસાન પહોંચાડીની કોશિશ કરતા આખરે નગરપાલિકામાં બીજેપીની ચૂંટાયેલી બોડીમાં પ્રમુખ કારોબારી કોર્પોરેટરો અલગ અલગ વિભાગો સાથેની મિટિંગ કરી આ સમસ્યાને કાયમી સમાધાન રૂપે હવે યોગ્ય કરવાની કરાઈ હતી. આજની કાર્યવાહી દબાણો દૂર કરાય એ જોતા હવે પછી નગરપાલિકાની કોશિશ ખરેખર કાયમી સમસ્યા અને સમાધાનને છુટકારો મેળવશે એ તો હવે જોવાનું રહ્યું. આજે લારી ગલ્લા અને રેકડીવાળા પાસેથી જે વેરા પાવતી લેવાય છે એ કોન્ટ્રાક્ટ પ્રાઇવેટીકરણથી થતો હોય, કોઈને લાભ આપવાના કાયમી સમાધાનનો આ પર્યાય ન યોગ્ય કાર્યવાહી થાય તેવી સોનગઢના બધા જ વોર્ડના રહેવાસીઓ ગ્રામીણ ભાગના વાહન ચાલકોને રોજ રોજ બજારમાં ગૃહિણી બજાર લેવા માટે આવે છે, ત્યારે આ સમસ્યા હવે ન દેખાય એવી પ્રજાની માંગ સ્વાભાવિક છે. નગરપાલિકાનો આભાર માનીએ, પણ આ સમસ્યા કાયમી રૂપે દૂર થાય અને શાકભાજી માર્કેટથી માંડીને બધા જ વિસ્તારોમાં આ જ પ્રકારે યોગ્ય રીતે સમસ્યા હલ થાય એવી સોનગઢ નગરના તમામ રહેવાસીઓ, વાહન ચાલકો, દુકાનધારકો આશા રાખે છે. રિપોર્ટર કલ્પેશ વાઘમારે, તાપી.